રાજકોટ જિલ્લાના dhorajiની વાત કરીએ તો જ્યાં જૂના dhorajiમાં જે જૂના ઉપલેટા રોડ ઉપર જે નરિયા કોલોની આવેલી છે, નરિયા કોલોનીની અંદર જે બસો પરિવાર વસવાટ કરે છે, ત્યાં ગંદકીવાળાના આપને સીધા જ દ્રશ્ય બતાવીશ કે જ્યાં ભૂગર્ભ ગટરની જે સમસ્યા છે તે એક દોઢ મહિનાથી આ સમસ્યા છે ને સ્થાનિકો દ્વારા રજૂઆત લેખિત અને મૌખિક નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી, પણ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. આ ભૂગર્ભ ગટરના પાણીના લીધે અહીંયા રસોઈ કરવું મુશ્કેલ થઈ ગયું છે, પાછળ રેસિડેન્ટની બારીઓ પડે છે અને રોગચાળો પણ ફાટી નીકળે છે અને આના લીધે જે બાળકો નિશાળે અવર જવર કરતા હોય છે તે ગંદા પાણી ઉપર થઈને જવું પડતું હોય છે. તો ચીફ ઓફિસર સાહેબ અને નગરપાલિકાને આજે આ આ વાસ્તવિકતા છે તે દેખાતી નહીં હોય શું? Live twenty four news, Firoz Juneja, Dhoraji.
આવું ગંદુ પાણી અમારે કેમ પીવું ને કેમ વાપરવું? અમારે અમારા બચ્ચાના કેમ અમારે પીવા?
અમારા બચ્ચા બીમાર ન પડે?
બહારના અમે બિસ્લેરીના પાણીના શીશા લઈએ છીએ. અમે ગરીબ માણસ શું કરીએ પછી?
માહતાબ સંધી રહીશી. અમે ઉપલેટા રોડ નડિયા કોલોનીમાં અમારે અહીંયા બસોથી અઢીસોમાં વ્યસ્ત મકાન અહીં છે, પણ અમારે અહીંયા આ લોકો કોઈ દી નગરપાલિકાએ જવા છતાંય કોઈ જોતું નથી કે અમે આવી એમ. અને આવે છે તો એમ કહે છે કે અમે કરી ગયા છે, અમને કાંઈ ખબર પડતી નથી. અમારે અવારનવાર આ જ તકલીફ ઊભી રહે છે, અમારા બાળકો પણ માંદા પડે છે. અને અહીંયા એમ કે દર મંગળવારે સ્વચ્છતા ઓલા કા વારા વારા સફાઈ કામદાર મોકલી છે, તો આમાં દર મંગળવારે સફાઈ કામદાર આવતા હોય તો અમારે અહીંયા સફાઈ કેમ આવી રહેશે એમ. અને અમારે કહેવાનો મતલબ એમ છે કે અહીંયા બધાય દીધા છે અમે કોંગ્રેસને મત. તો માહતાબ સંધી, મારું નામ છે માહતાબ સંધી.
નામ?
અમે રહીશી,
બેન, કેવી આ ભૂગર્ભ ગટરમાં ગંદકી છે ને તમે રજૂઆત કરો તો શું જવાબ મળે?
અમે નગરપાલિકાએ જઈશી વારંવાર તો એમ કહે છે કે હમણાં આવીને કામ થઈ જાય, પણ હજી કોઈ દિવસ કામ થયું નથી. આવે છે તો એક બે જણા આવીને વયા જાય છે, પણ પાછી એની ગંદકી રહે છે. તો અમારે કયો હલ કાઢો? અમારા બાળકો પણ માંદા પડે છે આના હિસાબે.
શું કહેશો, અત્યારે કેવી હાલત છે?
અત્યારે જોવો આ વિડીયો ઉતારો, અત્યારે જોવો આ કેવી હાલત છે. હવે આમાં અમારે નગરપાલિકાએ કાલ ગયા હતા તો એમ કે થઈ ગયું છે, હજી કાં ઉતરું નથી પાણી, એવી ને એવી હાલત છે.
કેટલા સમયથી આ તકલીફ છે?
આ કેટલા ત્રણ ચાર મહિના થયા તકલીફ છે અમને લોકોને.
શું કરો, રજૂઆત કરો શું જવાબ આપે?
એમ કે થઈ જશે, કા તમારા ભેગા મોકલી, અમારી મોર એની ગાડી કરે ને પછી અમે જાય વાસે, તો એમ કે હાલો અહીંયા કરીશી ને આ કરીશી, તો કોઈ દિવસ ઉતરતું નથી.
આ તમ
એક દિવસ ઉતરી જાય પાણી, બીજે દિવસે એ જ ફરિયાદ હોય.
તમારે રહેવું કેવી તકલીફ પડે રહેવામાં?
બહુ જ તકલીફ પડે છે અમારે, એની માથે થઈને હાલીને હોત જવું પડે છે પાણી ઉપરથી ને.
શું માંગ શું છે બેન તમારી?
અમારી માંગ એ છે કે અમારે આ નવી કંઈક અમને કરી દે એ રીતનું, તો પાણીનો અવર હવર થઈ શકે. એના હિસાબે અમારે આ કચરી કચરીને પાણી ન જવું પડે ને અમારા બાળકો માંદા ન પડે.